જી હા મિત્રો વાસ્તુશાસ્ત્ર અનુસાર જે રીતે ઘરમાં ચાળું કરવાને લઈ નિયમો હોય તે જ રીતે ઘરમાં પોતા કરવાનો પણ ખાસ નિયમો છે અમુક દિવસો અને અમુક સમય હોય છે જ્યારે પોતું કરવાનું ટાળવું જોઈએ ખોટા સમય અને ખોટા દિવસે ઘરમાં પોતું કરવાથી નકારાત્મક ઉર્જા વધે છે અને દેવી દેવતા પણ અપ્રસન્ન થાય છે તો ચાલો તમને જણાવી દઈએ કે ઘરમાં પોતું કરવા સંબંધિત નિયમો કયા છે અને રોજ કરવાનો સૌથી ઉત્તમ સમય કયો છે વાસ્તુશાસ્ત્ર અનુસાર ગુરુવારના દિવસે ઘરમાં પોતું કરવું અશુભ શુભ માન નથી આ દિવસે સ્પતિ દેવોનો હોય છે જે જ્ઞાન અને સમૃદ્ધિ પ્રતિક છે આ દિવસે ઘરમાં પો પોતા કરવાથી બહુસ્પતિ નારાજ થાય છે અને ઘરમાં ધન અને સૌભાગ્યનું પરવા અટકી જાય છે એકાદશીના દિવસે પણ પોતું કરવાથી વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ નથી આ દિવસ ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો અને ઉપવાસ કરવાનો છે આ દિવસે પોતું કરવાથી ધાર્મિક વાતાવરણ પર ખરાબ અસર થાય છે અને પરિવારમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જે રૂરથી જણાવજો ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા રહી ધન્યવાદ